બે આમ જો, એ ઓછું કરો. જો ફાઇનલી એ મિત્રો વિચાર કરો કેવી માછલી જો મસ્ત મસ્ત મસ્ત. ફાઇનલી આવી છે ત્રીજી ને એક આમ જો ચારમી, એક આપણે પાંચમી આની પાત આવી ગયું. બોલો શેડે ત્રણ આવી ગયું, એક જરીક વારમાં પાંચ તો આવી ગયું હંજુ છે. ભીખાલાલ નથી હવે મારા વાલા, મારું નામ નાન છે, નકર આ પછી નહીં જ કેટલું માછલી આવે તમને અહીંયા આવે ને પછી હું જણાવું ને પછી તમને કહું. અત્યારે તો મને ખબર કોઈ બાપા કડી જશે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં રહેવાનું. મારા વિડીયોની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે ને આપણે એક વખત માછલી મારી મસ્ત મજાનો વીડિયો આવેલો છે ને મસ્ત મજાનો વીડિયો બન્યો હતો. આ ફેરી એની જેમ માછલી મારવા જવાનું છે. હજી જો કે હું તો ઘરે છું પણ માછલી મારવા જવાનું છે ને બસ આપણે જઈ માછલી મારો તો વીડિયો કરી દઈશ સ્ટાર્ટ. સેજલ ને શીતલ બે બેનું બે છે હવે અહીંયા. હું છે ને ફેમિલી જાઉં છું ઘરે, કેમ કે પાણી વગરની મારું ભાઈ તરે લાગી જાય દુનિયાને. પાણી આવ બે માં લેકે લાવ્યા નહીં, ત્રણમાં લેકે લાવ્યા નહીં. તો હવે હું જાઉં જલ્દી જલ્દી ઘરે, પાણીનો બાટલો એકાદો લેતા આવું ને પીતા આવું. પછી છે કે પાછો આવતા દરિયો ભરાઈ જાય, મસ્તીનો દરિયો ભરાઈ જાય, પાણી બેસ્ટમાં બેસ્ટ થઈ જાય ને આગળ. આમ જો આવવા માંડ્યું છે. ઓલા જિલ્લામાં આપણે ત્રણી મેકી એમાં પાણી કડી ગયું છે, તો કાંઈ વાંધો નહીં. અહીંયા છે એક સેજલની અને એક ઓલા પણ છે. તો ઘરે જઈએ ને પછી પાછો આવું. હાલો આપણે છે ને મિત્રો ઘરે જવાનું બંધ રાખ્યું અને મસ્ત બે જાય પાણી પીવા. વિચાર કરો, બસ બે કોક હોય ને તો મેં કીધું પી લેવું છે. હું જાતો તો બે બેનો આવી ગયું. વાહ વાહ બોલ. આમ છે ને જો અહીંયા મસ્ત બે પાણી હોય ને તો મેં કીધું પી લેવું છે. એક મસ્ત ઘરે છે ને એક બે મસ્ત ત્રણ મસ્ત બજાલા છે અંદર, અને આ ફેરી એક મસ્ત તો ગયેલો છે તાઈનો તાઈ. એક વસ્તુ નવીન મારવાનું છે ને નવીન મારીને તમને બતાવવાનું છે. અમારી જિંદગીની અંદર પહેલી વખત એટલું માલ નવીન મારવાનો છે. જિંદગી વિચાર કરો કેટલી જિંદગી લાંબી થઈ ગઈ મારી, કેટલા વર્ષ થઈ ગયા તો તેને પહેલી વખત એટલે નવીન હશે. અને આપણે મસબે પૂગી જાય. આમ જો આનથી મસબો આખો ભાગે, એમની આ પંખાથી આખો મસબો ભાગે અને એવડે એવા સોડાથી મસબો આખો હેન્ડલિંગ થાય. વળે હાલો ભાઈ, કોઈ છે? કોઈ છે લા? કોઈ ને બાપ.
ભલે ના હોય, અમે તો થઈ ને.
આ તો સડો. હાલો હાલો ભાઈ, પાણી પી લેવું છે. હવે પાણી પી લીધું છે ને સેજલ ચડેલી હતી માથે ને હવે અમે ભેગા છે એ પાછા અમારા ઝાડે વયા દઈ. અને હવે તો ધનજીભાઈ ઘરેલી પાણી લઈને આમ તો તો હવે તો કઈ વાંધો નહીં. ચાલો બેના રહેતો ને પાણી વધવા મળ્યું છે. હવે જલ્દી જલ્દી અમારા ઝાડે આવી જાય પાણી. એ અહીંયા શાક છે આમ તો લેરી પકડી દો. બે છે
કુત્તે કી औलाद कहाँ से प्राण मेरी माँ की।
પકડો પકડો પકડો. એ બાપા એક નહીં ગયું તા છે.
ના તો ના પડી જતા.
એ બાપા એ બાપા
માને લે પકડ લીધો. યાર કરી સાગો જા ફિર છોડ લે.
હાલો હાલો
ખોલી ને આ ખોલ દે ખોલ દે. હા સાગો ચાલો બકર દીરા તમારો.
આમ છે ભાઈ. ચાલો તો શાક વચ્ચે આને ખાવા આવ્યા. બોલો લેરિયા બે લે તઈ એ લેરિયા જડી ગયા તઈ તઈ લેરિયા જડ્યા. બસ ના મેક દે ઘડીક.
મારા ઉપર એવું ને અહીં
તાજી છે ને આને ખાવા લેરી આવે ભાઈ. ચાલો તો મચ્છી ગોતવાનું શરૂ છે. એટલે હું છે ને આ કાટીનો બટકો અહીંયા નાખું છું ને આગળ એને જવું ખાવા. તમે તાત્કાલિક લેરિયું આવે મારો ભાઈ, તરત આવશે. એક સેકન્ડ ની થઈને ઘડી થાય ને આવી જાય ને તો આવે એટલે હું તમને બતાવું. આવી ગયું જો ઉભા રહો આગળ. એ બસ ઉભા રહે તો આવી ગયું છે અમારે. નહીં નહીં આવ્યું, નહીં આવ્યું, તમે ઉભા. આ લોટ મોટો આવી ગયો ને એના કારણે અહીં તો આવી ચાલે. ઉભા રહે, ઉભા રહે, બહુ મોટું છે, કડી રાખ. હાથ લઈ લે. આમ જુઓ, આમ જુઓ, આમ જુઓ, આમ બાપડા, આમ જો કેવડું મોટું. આમ જો કેટલા થઈ જાય યુટ્યુબ ફેમિલી. એ નાખ જલ્દી જલ્દી. તો આવી રીતના લેરિયા અમે પકડવાનું કરી દીધું છે શરૂ. લે તો ફાઇનલી જરા ધંધી પર પકડ દો. કાટીનું બટકું નાખી તો કાંઈ કાંઈ ખાવા. આમ જો વાહ નાખ દે, કેટલા થઈ જાય. એ બટકું પાછું પકડી દે એમ ભાઈ. બસ હવે એના આગળ પાછું ખાવા આવી છે. બોલો ઘડીક થાય તો પાછું આવી જાય તરત. બોલીએ ને તરત નીકળે કાઢે આગળ તાલે નીકળે એ જ ખબર નહીં પડતી. બોલો નીકળ્યું ઓય મારા બાપા, ત્યાં આગળ હમણાં નાખ જલ્દી.
બીજી બીજી કઈ કઈ
જો પેલા આ નાખી દેતો, ઓલો આ નાખી દેતો જલ્દી.
હાલે હાલે મોટો તો ને
મોટો ધનજી પકડી લીધું. બોલો લે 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 તો ફાળી ઓય એ શીતલ પાછી લે. જો અમે કેટલા લેરિયા પકડી લીધા ને એક જડ્યો છે મોબાઈલ મસ્તીનો, એટલે કે ખાલી કવર. અને તો એટલા લેરિયા તો ખાલી કાટી એક હતી એના બટકાથી અમને એટલા લેરિયા જડી છે. વિચાર કરો હે, કવર કેવું મસ્ત હોય ભાઈ. આ કોકે કવર ફગાઈ લખ્યું તમને જડ્યું ધનજી કે રંબાડો મેં કીધું લઈ તો તો કેમ હેરાઈ દે અહીંયા લેરિયા હેરાઈ. કોઈ બાપા પડી જશે. જો ખતરનાક લેરિયા લે.
હવે
હાલો તો નાખો ઠેલીમાં નાખો. હાલો તો મિત્રો ફાઇનલી હુવાની મજા આવી ગઈ છે. દરિયામાં હું તો હું એ દરિયામાં હું તો મારા વાલા ડૂકી જાઉં, માછલા મારો છે દુનિયાના ને હું તો શું ઘડી. હાલો હુઈ. મિત્રો અમે હવે છે ને ત્રણે જણા જઈએ છીએ, હું સેજલ અને શીતલ. હા જો બે બેન બાવડા પકડી લીધા એમની. અમારે હવે હવે મારે શું કરવાનું, જાવ કે ન જાવ વિચાર કરો. જોવું ને માછલા તમારે જોવા છે ને, હાલો જાઓ બન્યા રહો. એ ઉભ્યો રે ને હું જાવ હાસુ. બોલો આમ છે તો ચાલો બન્યા રહો. તો એ જોવાય મળી. બોલો લીરા એમનો છે ને એ કોકના બીજાના ફાટી ગયેલા એ જોવા પડે. અમે મેકેલી બ્રાન્ડ ઈ તો જો આમ લાવણે ઠેઠ ઊંડી. કઈ વાંધો નહીં. હાલો તો હું શાક આવી જોવાનું રહે હવે તમારે બધાને અમારે. ઓય મારા બાપ કેટલું પાણી ઠંડુ ને મોજા કેવા આવવા મળ્યા ર જો કેમ કેમ મોજા આવે એમ હોય મારા ભાઈ. આમ તાઈન તાઈ પૂકી જાવ પાછું. એ તો ત્રણે હજી આગી છે. એનું વસૂટી ગયું. એ એ આ એમ એમ છે.
હારી ના
પડચું પડચું રહી ગયો, હાથે મેકાઈ જાય ફેમિલી ને. આમાં આમાં કેટલું શાક આવશે આગળ તમને હવે બતાવવામાં આવશે. માછલી ડાયરેક્ટ ડાયરેક્ટ હાલો. આવડે એ હવે તરણી ભેગું કરવાનું કરી દીધું છે શરૂ.
તો એ ખબર પડે કે થમલા કાઢે.
જલ્દી જલ્દી ભેગી તરણી કરી નાખે અને હું શાક આવે ને એ તમને દેખાડવામાં આવશે. એટલે કે જે શાક આવશે એ તમને હું બતાવતો જાય ને. હું એ બાપા હું નવરો છું, પણ આમ જો કેમ થાય બરોબર એ આમ શેર માઈન બેસો પડતો પડતો રહી ગયો. બોલો હવે આમ જો કેવા મોજ આવવા મળ્યા મિત્રો. ફાઇનલી એની ઝાડ હકલવાનું શરૂ છે ને હજી તો આમ જો ઓ હાય બાપા આવ્યું. કેટલું શાક આવ્યું? હે આવ્યું?
કઈ નહીં ઊભા તમે બાડા છો
એ પાડા છો તમે બધા કોઈ ભાળતા નહીં. આમાં એકલા તરણ હશે, એક માછલી નથી. બોલો વિચાર કરો આજ કેમ આવ્યું નહીં? હે
તમારો હરાપ લાગી
એ આટા સાહેબ કે ઘટા મારા હરાપ નહીં હો ભાઈ, મેં તો કઈ કીધું નહીં. હું તો આવ્યો ને જો બે આમ જો એ ઓછું કરો.
દોઢ ડાકુ કાઢ્યું.
જો ફાઇનલી એ મિત્રો વિચાર કરો કેવું માછલી મસ્ત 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 મસ્ત. વાહ ભાઈ ભાઈ અહીં મેં કીધું એટલે કાઢવાનું નથી અત્યારે, બાકી તરણી હંધી ઉપડી ને પછી કાઢવાનું છે એવું છે.
આ
અને બે આવી ગયું.
હલવાઈ ગયું ખલાલ
ભીખાલાલ નથી હો મારા વાલા, મારું નામ નાનજી છે, નકર આ પાછું નહીં નવા નામ મારા પાડે. શું કરવું યાર, ખોટી ભીખાલાલ નાનજી આમ તેમ. એ તમે શું કરો હવે બે બનું જલ્દી રાખો ને ઉતાર પાણી ઉતારવાનું આમ
મંજીરા વગાડ્યા મંજીરા.
ડિસ્કો કરે પાણીમાં વિચાર કરો. બોલો હું બળતરા કરે મારે. ફાઇનલી આવી છે ત્રીજી ને એક આમ જો ચારમી એક આપણે પાંચમી આનપાત આવી ગયું. બોલો શેડે ત્રણ આવી ગયો, એક જરીક વારમાં પાંચ તો આવી ગયો હંજુ છે. આમ જો કેમ છે? ઓય ઓય બાપા છ એ નહીં જાય નહીં જાય. હાલો મોટા મોટી હોય આને માલ પાના કીધો, આને માલ પાના કીધો વહી જાય. તો છ માસલી આવી ગયું ઘડીકની વારમાં આન કે આવી ગયું. બોલો આ શેડ આ જો આ હાથમી ખરાબ લગાડે રાખો એટલે આવે રાખે.
હરાપ લગાડવા પડે હરાપ.
હાથ હાથ માસલી થઈ ગયું છે ને ઘાયા ઘા આ શેડે આવી ગયું. બાકી વેલપાનું આવ્યું એન પર આવ્યો તો મારો ભાઈ કેટલું માહલી આવત ને આવ્યું. તણિયું તો પછી એક નથી હોત, ત્રણ તણિયું છે. મેં કહ્યું ત્રણ, એ તો એક ઉપડે છે ને એમાં હાથ તો આવી ગયું છે ને હજી તો ઓલા પણ સુધી છે. કેટલું આવે ને કઈ નક્કી નથી. હાલો બના રહેતો. આઠમી આઠમી આવી મેંડા રે પથ્થર હતો ને એની હારે આવી તણી ખેંચે ખેંચ તણી ખેંચ ને એમ
તાર તરણી કા તમે તો કહલી આવી ઈ તમારે ફાટી તરણી ફાટી છે.
આઠ આઠ માછલી આવી જઈ ને શેળવી આવી.
ચાલ ચાલ
હા જો મિત્રો ફાઇનલી આને કહેવાય શેળવો.
ચાલો ચાલો
ચલો
શેળવો એવો નાનો એવો. એ જો નવમી આવી ગઈ, નવમી નવ નવ નવમી
એક દહમી
મહેન્દ્ર
આવી જા, એક આવી જા માતા આવી જા, આવી જા.
એક ગોઈન્દ્રો એવો નાનો એવો ને નવ તરણી એટલે નવ માછલી આવી ગઈ એમ.
તાઈમાં આપણે હાલ લાગે
એ ઓય ઓછું કર ઓછું કર. વાહ ભાઈ વાહ.
મીરાઈ મીરાઈ
તો દસ માછલીઓ આવી જશે ફેમિલી. અગિયાર નહીં જાય નહીં જાય અગિયાર માછલીઓ આવી ગયો મિત્રો વિચાર કરો.
જાય તો નહીં પણ તમે બીવરાઈ એ બીરા તાઈમાં.
એ જો એ આ આ આ આ આ તો ચાલો અગિયાર માછલી આવી ગયું ને હવે બીજી તરણીએ જઈએ અમે. કાલા અમે અમારી તરણી જોવા જઈએ.
હા
અત્યારે લગન સેજલની તરણી માછલી અગિયાર આવી ગયું. હવે મારી તરણીમાં કેટલું આવી જોવાનું રહે ને ના જઈએ. ચાલો મિત્રો ફાઇનલી ઘણી બધી હકલા છે, આમાં કાંઈ આવ્યું નથી એક કસલી સિવાય. આમ જુઓ એક દેશી કસલી આવી છે છે ને એટલે તીખી આને દેશી કસલો કહેવાય ને કસલી કહેવાય, તમને જે ખ્યાલ લાગે એ કહી શકો. અને તરણી જોવાનું શરૂ છે ને પાણી ઓછું છે ને એટલે કઈ આવતું નહીં એવું લાગે મને. જો એ છે તો તો ઓલા પણ છે બરાબર ને, એટલું શાક આવે એટલે બતાવીશું. એટલે તો એક અમારે વહી ગઈ છે ને એક બીજી જો આવી છે.
મારી મસ્ત
જલપરી આવી છે એક પાણીમાં તરવા વાળી માછલી અને એક વજ્જી આગળ કેટલો જોઈએ માછલી આવે તો હારું ભાઈ. હવે એક આવી હતી ને એક વજ્જી બસ ને.
બે આવજો.
હે
બે આવજો.
ત્યાં છે બે નહીં, એક જ આવી હતી.
બે નથી ગયું. બે થઈ ગયું.
હે સીતા હું શું કરતો
કાં બે થઈ ગયું? બે થઈ ગયું.
એક વહી ગઈ ને એક જ આવી ને એ વહી ગયો લાગે.
બે થઈ ગયું ને.
સપલા ફલા નીકળી એક જ આવી કા શીતલ?
આજે સપલા પકડા.
આવા સપલા મારે છોકરાને બોલો આમ જોવો તો ખરા.
તેરે लिए ना कुछ
તો ફેમિલી બે અહીંયા ને એક ઓલ કા ત્રણ આવી ગયો છે ને. હજી તો ઓલા પણ જો એમ જાય ઓલા પણ જો એ ઓછું કર જો ઓછું કર તરી છે ને ચાર ચાર છું.
મછલી રાણી.
હલો ભાઈ, આજમાં આજ અત્યારે પડતા નથી ભાઈ. હાંજનું માંગ મંડાવો તો અમારે પાછો હાંજનું માસી અરે મારી લખ્યું એટલું એટલું ભાઈ આજ.
અન્ય ટાઈમ નહીં.
હવે તો બે બેન હકેલે છે ને હું આને કે હવે શું ગારો આવી ગયો કે હું ઊભો રહી ગયો. એ માહિલી આવો તો કેજો પૂરું. હે આવી કરતા હું છે તા. હા એટલે આવી આવી હાલો પાંચ માસેલી આવી ગયું ભાઈ. ચાલો અમારે બધું કામ થઈ ગયું છે, ખાલી એક તરણી લેવાની બાકી હતી. તો બે બેનું તરણી લેવા ગયેલું છે. એક તરણી આમાં છે, એમાં અગિયાર માસેલી આવેલું છે ને આમાં આવેલું છે પાંચ. એ માસેલી કાઢો માં ધનજીભાઈ. લે લે બોલ ધનજીભાઈ તો સોરે સોરે માછલી કાઢે, શું કરું યાર. અને પાંચ મારે આવ્યું અને અગિયાર આવ્યું ને હજી એક તરણી છે, એમાં કેટલો આવે કઈ નક્કી નથી. એક મસ્ત બધો આવેલો છે, કદાચ શાક બતાવવામાં આવી છે. એક આવી ગયેલો છે. આવે ને મસ્ત બધો તે બહુ દૂર છે, એને આવે પછી ખબર પડે. એ એક માછલી કાઢી લીધી ને પાણીમાં રંબાડે છે. હજી એક મરી ગયેલા, એક મરી ગઈ.
હમ મરી ગઈ.
બસ ફાઇનલી માછલી આવી રીતના આવે. બોલો મસ્ત માછલી હવે. તો બે બેનો તરણી લઈને હેલી આવશે. કેટલી માછલી આવે તમને અહીંયા આવે ને પછી હું જણાવું ને પછી તમને કહું. અત્યારે તો મને ખબર નહીં તમારે તમને કેમ કેવું, બરાબર ને? તો ચાલો ભાઈ, કેટલી માછલી આવી ગયેલા? એટલે હવે બે બેનો આવી જશે બહાર ને આપણે પૂછી લઈએ કેટલી માછલી આવી ગઈ. આમ આમ જો મને કેટલી દેખાય? એક બે ને
ત્રણ ચાર આવે. ત્રણ
ત્રણ ચાર છે ભાઈ. હાલો ચાર માછલી આવી ગયું પાણી લઈ લે.
ચાર.
આમ આમાં છે નાની આવી ગયું, બાકી ચાર માછલી આવી ગયું ને. હવે અમે ભાગીએ ઘરે. ચાલો આઈ ઘરે.